ઝમેજેસ્ટી કિંગ ચાર્લ્સ-થર્ડના રાજ્યાભિષેક માટે આશરે નેવું પોઈન્ટ સાત મિલિયન પાઉન્ડનો ખર્ચ થયો છે. આથી બ્રિટનમાં બબાલ શરૂ થઈ ગઈ છે. બ્રિટનમાં રાજાશાહીનો વિરોધ કરનારાઓએ ગત વર્ષે યોજાયેલા કાર્યક્રમ થયેલા ખર્ચાનો વિરોધ કર્યો છે. બ્રિટિશ ગવર્મેન્ટે પ્રસિદ્ધ કરેલા સત્તાવાર આંકડા પ્રમાણે સંસ્કૃતિ, મીડિયા અને રમતગમત વિભાગે આ કાર્યક્રમમાં ભારે ખર્ચા કરાવ્યા છે. તેમણે રાજ્યાભિષેકમાં કુલ મળી પચાસ મિલિયન પાઉન્ડ વાપર્યા છે. તો બીજી તરફ બ્રિટનના ગૃહ મંત્રાલયે આ કાર્યક્રમ માટે સલામતી અને અન્ય વ્યવસ્થા જાળવવા એકવીસ પોઈન્ટ સાત મિલિયન પાઉન્ડનો ખર્ચ કર્યો. મહારાણી એલિઝાબેથ બીજાના બે હજાર ત્રેવીસમાં નિધન પછી તેઓના પુત્ર ચાર્લ્સને ગાદીપતિ કરાયા. તેઓના રાજ્યાભિષેક સમયે દુનિયાભરના નામાંકિત લોકોને આમંત્રણ અપાયું હતું. રાજ્યાભિષેકની પૂર્વ સંધ્યાએ બકિંગહામ પેલેસમાં સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું. તો આ ઉપરાંત રાજ્યાભિષેક પૂરા ઠાઠમાઠથી કરાયો હતો. આનો વિરોધ કરનારાઓએ કહ્યું હતું કે જ્યારે બાળકોને સ્કૂલમાં મોકલવાના પૈસા નથી હોતા ત્યારે આટલો ખર્ચ શા માટે કરાય છે? આ ઉપરાંત બ્રિટનના રાજાને અન્ય કેટલાય લાભો મળે છે. તેટલા લાભો યુરોપના અન્ય દેશો જ્યાં રાજાશાહી છે ત્યાંના રાજાઓ કે રાણીઓને મળતા નથી, તેમ પણ કેટલાક વિરોધીઓ કહે છે. આ સામે કેટલાક કહે છે કે ઠાઠમાઠ બ્રિટનની ભવ્યતા દર્શાવે છે. એક સમય બ્રિટનની વિશ્વની સૌથી પહેલી સત્તા હતું, તે કેમ ભૂલો છો?